વરસાદી કાસના નવીનીકરણ માટે વારસિયા રોડ વિસ્તારની સોસાયટીના રહીશો દ્વારા આ બાબતને લઈને મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ સોસાયટીની આજુબાજુ વરસાદી કાસ બનાવેલી હોય, જે કાસ આગળ જઈને પ્રમુખપ્રિય સોસાયટી, મહાલક્ષ્મી સોસાયટી તેમજ બાલાજી આર્કેડમાંથી પસાર થઈ આગળ વિશ્વામિત્રી નદી કાસનું પાણી જાય છે. જ્યારે વડોદરામાં 5થી 7 ઇંચ વરસાદ પડે છે ત્યારે આ સોસાયટીઓના ઘરોમાં લગભગ 2થી 3 ફૂટ જેટલું પાણી ભરાઈ જતું હોય છે, જેથી રહેવાસીઓના માલ મિલકત તેમજ વાહનોને પણ નુકસાન પહોંચે છે. અગાઉ પણ આ બાબતે રહેવાસીઓ દ્વારા પાલિકાને જાણ કરવામાં આવી હતી, પરંતુ કામગીરી કરવામાં ન આવતા પાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જશે પછી આપણે વાત કરીશું, હા ને? જેને જે આવી જાઓ, અંદર આવી જાઓ, બેસી જાઓ ને, બેસી જાઓ, બેસી જાઓ બેન.
ના ના, એવું થોડું ચાલતું હોય. રજૂઆત છે, ના પાડી ના પાડી, ચાલ જાવ તું કે ચંદ્ર તો કે ના પાડ.
પછી મને રમવા બોલાવી પડે તાર જોડે, હે ને?
બોલો બેન.
ઉભા રહો સાહેબ, પછી વાત કરીએ. ધનુષ, ધનુષ મારા ફ્રેન્ડ બનશે.
ચાલો ભાઈ, ચાલો, આભાર તમારો બધા.
તમારો દીકરો કેવડો થયો? કેટલો થયો સ્કૂલમાં?
5 વર્ષનો થવાનો.
મૂકી દીધો સ્કૂલ?
ન્યૂ વીઆઈપી રોડ પર જગદીશ ફરસાણ આગળ જે નાળું આવ્યું છે કૃષ્ણકુંજમાં, તે 10/8 સ્લેબથી પડી ગયો છે. હવે એનું તમે જોઈને આવ્યા છો કેટલી વખતે, મેયર બધા જોઈ જોઈને આવે છે, તો હવે એનું કરવાનું શું છે એ ખબર નથી પડતી. કેટલી વાર જોઈને ગયા છે, ટેન્ડરો પાસ થશે એવું બધું કયા કરે છે. હવે આ બીજી આપણે ચોમાસું પણ આવી જશે, હવે એની માટે કોઈ નિકાલ એનું શું કરવાનું છે, શું એ ક્યારે થશે? કેટલા દિવસથી ત્યાંથી જ અવર જવર કરવા ને નાક બંધ કરીને જવું પડે છે. આખું વરસ પૂરું થવા આવશે હવે, અને એટલી સ્મેલ મારે છે ઉનાળાના લીધે. આજે પિંકીબેન સોનીને મેયરને મળવું છે. અમારા વોર્ડના જ છે, હજુ સુધી અમારા વોર્ડમાં જોવા માટે આવ્યા નથી એ.